નમસ્કાર દર્શક મિત્રો, પીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ હવે સાબરકાંઠાના મુખ્ય સમાચાર. બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના હિંમતનગરના કાંકરોલ ખાતે આવેલ મંદિરનો દશાબ્દી મહોત્સવ તારીખ 22/12/2023થી 25/12/2023 સુધી ઉજવણી કરવામાં આવનાર છે. સમાચાર જોઈએ વિગતવાર. હિંમતનગર મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય મંગલ પુરુષોત્તમ દાસ સ્વામી તથા પૂજ્ય કૌશલ મુનિદાસ સ્વામીએ જણાવેલ કે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી સદગુરુ સંત શ્રી પૂજનીય વિવેક સાગરદાસ સ્વામીની ઉપસ્થિતિમાં દશાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે. તારીખ 22ને શુક્રવારના રોજ પ્રથમ દિવસે આદિવાસી સમાજના 100 યુગલોના સમૂહ લગ્ન યોજાશે, જેમાં દરેક યુગલને વિવિધ ચીજવસ્તુ રૂપે 1 લાખ રૂપિયા સુધીની ભેટ આપવામાં આવશે. તમામ યુગલો લક્ઝરી બસ દ્વારા સુરત ખાતે પરમ પૂજ્ય સંત શ્રી મહંત સ્વામી મહારાજના આશીર્વાદ લેવા ગયા હતા. જ્યારે પછી તારીખ 23ને શનિવારના રોજ વિશ્વ શાંતિ મહાયાગ સંસ્કાર દિનની ઉજવણી કરાશે. ત્રીજા દિવસે એટલે કે તારીખ 24ને રવિવારના રોજ વિશ્વ શાંતિ મહાયાગ ભારત ભાગ્ય નિર્માણ કાર્યક્રમ યોજાશે અને અંતિમ દિવસે તારીખ 25ને સોમવારના રોજ હિંમતનગર મંદિરનો પાટોત્સવ, અભિષેક સન્માન સમારોહ તથા સમર્પણ દિવસની ઉજવણી કરાશે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય, રાધા કૃષ્ણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, હિંમતનગર મંદિર દશાબ્દી મહોત્સવની જય. ખાસ આ હિંમત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હિંમતનગર ખાતે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે 2013ની અંદર આ મંદિરની સ્થાપના કરી. ત્યાર પછી દિવસો અને વર્ષો વીતતા વીતતા આજે 2023ની અંદર આ મંદિરને 10 વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે દશાબ્દીનો બહુ જ સુંદર ભવ્ય અને દિવ્યતાથી ઉત્સવ ઉજવવાનો છે. આ ઉત્સવની અંદર 4 દિવસનો સુંદર કાર્યક્રમ, દરેક વ્યક્તિના પોતાના જીવન ઉત્કર્ષ થાય, દરેકને પોતાના સુખ શાંતિ થાય, દરેકની શુભકામનાઓ પૂર્ણ થાય અને દરેકનો સર્વાંગી વિકાસ થાય એના માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 22ના દિવસે સુંદર આ વિસ્તારની અંદર રહેનારા, અંતરિયાળ વિસ્તારની અંદર રહેનારા, આદિવાસી વિસ્તારની અંદર રહેનારા લોકોનો સૌથી વધારે જોડાનો એક સમૂહ લગ્ન કરવામાં આવ્યું છે. એનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછી સાંજના સમયે મહિલાઓ દ્વારા પોતાના જીવન રહેલી જે શક્તિ છે એ બહાર આવે અને મહિલાઓનો કેવી રીતે ઉત્કર્ષ આ મંદિર દ્વારા થયો છે એનો સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ અને અન્ય વિવિધ રજૂઆત દ્વારા થશે 5થી 8 દરમિયાન. ત્યાર પછી 23મી તારીખે દરેકની શુભકામનાઓ પૂર્ણ થાય, દરેકના શુભ સંકલ્પો પૂર્ણ થાય એના માટે વિશ્વ શાંતિ મહાયજ્ઞ થવાનો છે. સવારે 6:30 વાગે મંગળ પ્રભાતની અંદર આ વેદોક્ત વિધિ દ્વારા યજ્ઞની શરૂઆત થશે. ત્યાર પછી બપોર પછીના સમયે બાળકો દ્વારા સુંદર કાર્યક્રમ 5થી 8 દરમિયાન થશે. 24મી તારીખે શહેર વિભાગના હરિભક્તો માટે વિશ્વ શાંતિ મહાયજ્ઞ થવાનો છે. સાંજના સમયે 6થી એટલે 5થી 8 દરમિયાન યુવાનો દ્વારા એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. ત્યાર પછી 25મી તારીખે જે મુખ્ય દિવસે ભગવાનનો જલાભિષેક થશે, દરેકની શુભકામનાઓ પૂર્ણ થશે, દરેકના કાર્યો થાય એના માટે ભગવાનનો અભિષેક દરેક વ્યક્તિ કરી શકશે. એનો સમય 7:30 વાગ્યાનો છે, તો એની અંદર પણ સરસ આપણને બધાને લાભ મળશે. સાંજના સમયે મુખ્ય સભા 5થી 8 દરમિયાન થશે. એની અંદર આપણા વિસ્તારની અંદર કેવી રીતે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણથી માંડી આપણી સંસ્કૃતિ કેવી રીતે જીવંત રાખવા માટે પ્રમુખ સ્વામી મહારાજ અને આજની જે પ્રમુખ સ્વામી મહારાજ આપ્યા જે મૂલ્યો છે એના દ્વારા કેવી સાંસ્કૃતિક કાર્યક્રમ એટલે સંસ્કૃતિ જાગૃતિનું કેવું કાર્ય થાય છે એનો પણ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા સુંદર લાભ પ્રાપ્ત થશે. તો આ ઉત્સવની અંદર ખાસ તમામ હરિભક્તો, ભાવિક જનતાઓને મારો વિનંતી છે, આવો અવસર ચૂકાય નહીં. આવો અવસર આપણને સુંદર લાભ પ્રાપ્ત થયો છે, તો આ કાર્યક્રમનો ખાસ ખાસ બધા લાભ લેવા નમ્ર વિનંતી છે.
તેમણે વધુમાં જણાવેલ કે આ દશાબ્દી મહોત્સવની ઉજવણી છેલ્લા એક માસથી ચાલી રહી છે, જેમાં 500 ઉપરાંત સ્વયંસેવક બહેનો તથા ભાઈઓ વડીલ સંતોના માર્ગદર્શન હેઠળ સેવા આપી રહ્યા છે. બહાર ગામના તમામ સ્વયંસેવકોને રહેવા જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બોચાસણવાસી શ્રી અક્ષય પુરુષોત્તમ સ્વામી નારાયણ સંસ્થાના હિંમતનગર કાંકરોલ ખાતે આવેલ મંદિરનો દશાબ્દી મહોત્સવ તારીખ 22/12/2023થી 25/12/2023 સુધી ઉજવણી કરવામાં આવશે. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.